અત્યારે આપણે આવી ગયા છે પાવાગઢ અને અત્યારે આપણે જઈ રહ્યા છીએ ભદ્રકાળી માતાના દર્શન કરવા માટે. ભદ્રકાળી માતાના મંદિરે જવા માટે અહીં આગળ બોર્ડ પણ મારેલું છે. અહીંથી ડાયરેક્ટ તમે સીધા ચાલ્યા જશો એટલે આ જે રસ્તો છે તે ભદ્રકાળી માતાના મંદિર તરફ જાય છે. તો આપણે જવાના છે ભદ્રકાળી માતાના દર્શન કરવા માટે. તો વિડીયો સાથે કન્ટિન્યુ બન્યા રહેજો અને રસ્તામાં શું શું પ્રાચીન રાજા રજવાડા સમયનું જોવા મળે એ હું તમને બધું જ બતાવીશ. તો વિડીયો સાથે કન્ટિન્યુ બન્યા રહેજો. દોસ્તોને આપણે સામેથી થોડા તમે આગળ આવશો એટલે તમને અહીં ખીણ એક વિશાળ જોવા મળશે. અહીંથી સાઈડમાં રહીને પણ તમે જોઈ શકો છો. આ છે વિશાળ ખીણ ને તેની સામે છે રાજા રજવાડા સમયની પ્રાચીન દિવાલ, તમે જોઈ શકો છો. દોસ્તોને જ્યારે તમે ચાલતા ચાલતા જશો ભદ્રકાળી માના દર્શન કરવા માટે ભદ્રકાળી મંદિરે, તો દોસ્તો આ રીતનો રસ્તો તમને જોવા મળશે અને અહીં ઘણા ફોટોશૂટ પણ કરી શકો છો. એકદમ એકદમ જોરદાર ફોટા જોવા મળશે. તો દોસ્તો જ્યારે તમે પાવાગઢ આવો તો ચોક્કસ ભદ્રકાળી માના પણ દર્શન કરવાનું ભૂલતા નહીં. રસ્તામાં જશો એટલે તમને પ્રાચીન ઘણી બધી રાજા રજવાડા સમયની પ્રાચીન ઇમારતો, જગ્યાઓ, મહેલો પણ તમને જોવા મળશે. દોસ્તોને જ્યારે તમે ભદ્રકાળી માતાના દર્શન કરવા જાઓ છો ત્યારે તમને વચ્ચે પ્રાચીન દિવાલો, મહેલો વગેરે તમને જોવા મળશે નહીં. જ્યારે તમે ચોમાસામાં આવશો તો ફોટોશૂટ પણ જોરદાર અહીં કરી શકો છો અને એકદમ જોરદાર નજારો જોવા મળશે. દોસ્તોને જ્યારે તમે ભદ્રકાળી માતાના દર્શન કરવા જાવશો ત્યારે વચ્ચે તમને રાજા રજવાડા સમયનું પ્રાચીન દરવાજા પણ જોવા મળશે. તો દોસ્તો આ છે રાજા રજવાડા સમયનું પ્રાચીન બાંધકામ, તમે જોઈ શકો છો આપણા વિડીયોના માધ્યમથી. દોસ્તોને સામે જે જોવા મળે છે, જે લોકો અહીં દર્શન કરવા આવે છે માતાજીના ભક્તો, તો અહીં ફોટોશૂટ કરી રહ્યા છે અને આ છે અંદરથી નજારો આ રીતનો જોવા મળે છે. આ છે પ્રાચીન બાંધકામ. હવે ડાયરેક્ટ આપણે અંદર જઈએ, જે પેલો પતાઈ રહ્યો મહેલ છે તે જોવા માટે. તો દોસ્તો વિડીયો સાથે કન્ટિન્યુ બની રહ્યો. આ છે રાજા રજવાડા સમયના પ્રાચીન અવશેષો પણ પડ્યા છે, એ પણ હું તમને બતાવીશ.
દોસ્તો, તમે જોઈ શકો છો, આ છે રાજા રજવાડા સમયનું પ્રાચીન બાંધકામ જે હતું તે તૂટી ગયેલું, ત્યાર પછી આ જે ચણતર છે તે હાલમાં ચાલુ કરી દેવામાં આવેલું છે. તો દોસ્તો, તમે જે સામે પણ એક દિવાલો છે પ્રાચીન, તે જે તૂટી ગયેલી છે તેને ફરીથી ચણતર કરવામાં આવે છે. અને આ છે રાજા રજવાડા સમયનું પ્રાચીન બાંધકામ, તેનો આ પથ્થર અવશેષો પણ તમે જોઈ શકો છો આપણા વિડીયો માધ્યમથી. અને હવે સામે જઈ રહ્યા છે, સામે પણ એક મહેલ આવેલો છે તે જોવા માટે વિડીયો સાથે કન્ટિન્યુ બની રહેજો. અને દોસ્તો, અહીંથી કંઈક સામેનું મહાકાળી માનું મંદિર દૂરથી કંઈક આ રીતનું જોવા મળે છે. તમે જોઈ શકો છો આપણા વિડીયો. રાજા રજવાડા સમયનું પ્રાચીન બાંધકામ તમે જોઈ શકો છો. પથ્થર જે પહેલાંનું જે ચણતર છે તે પથ્થરોથી બનાવવામાં આવતું. દર્શને જાય છે તે ફોટોશૂટ પણ કરે છે. તમે જોઈ શકો છો આપણા વિડીયોના દોસ્તોનો આ છે એક ફતેહ રાજાનો મહેલ, રાજા રજવાડા સમયનું પ્રાચીન બાંધકામ. હવે દોસ્તો, હવે ડાયરેક્ટ આપણે નીચે જઈએ, નીચેથી કઈ રીતનું જોવા મળે એ જોઈએ, તો વિડીયો સાથે બન્યા રહેજો. દોસ્તોને પહેલાંની જે ઈંટો છે કઈ રીતની જોવા મળે છે, એકદમ પાતળી ઈંટો છે. એ જે એનું ટેક્સચર કામ પણ જોઈ શકો છો કે આ રીતની ડિઝાઇનવાળું જે રાજા રજવાડા સમયનું બાંધકામ પણ જોઈ શકો છો. હવે દોસ્તો, હવે ડાયરેક્ટ આપણે નીચે ઉતરવાના છે. દોસ્તો, જ્યારે તમે ભદ્રકાળી માતાના મંદિર તરફ જશો એટલે તમને વચ્ચે એક પ્રાચીન રાજા રજવાડા સમયનું પ્રાચીન ગેટ જોવા મળશે. ત્યાંથી તમે જમણી સાઈડ થોડા અંદર આવશો એટલે તમને નાની મોટી દિવાલો જોવા મળશે. તો દોસ્તો, આ જે મહેલ છે ફતેહ રાજાનો મહેલ છે તે જમણી સાઈડ દરવાજાથી જમણી સાઈડ આવેલો છે. તો દોસ્તો, જ્યારે તમે ભદ્રકાળી માતાના દર્શન કરવા જાઓ છો ત્યારે ચોક્કસ આમ પ્રાચીન જે રાજા રજવાડા સમયનું પ્રાચીન બાંધકામ છે તેને પણ જોવાનું ભૂલતા નહીં. તો દોસ્તો, આ છે ફતેહ રાજાનો મહેલ, તમે જોઈ શકો છો આપણા વિડીયોના માધ્યમથી. દોસ્તોનો ઉપરથી કંઈક આ રીતનો નજારો જોવા મળે છે, તમે જોઈ શકો છો. સામે છે પાવાગઢ માતાજીનું મંદિર અને ત્યારબાદ આવશે પ્રાચીન ઇમારતો રાજા રજવાડા સમયના, આ બાજુ પણ જોવા મળશે. દોસ્તોને સામેથી આપણે આ પણ રસ્તો પણ જોઈ શકો છો. અને હવે ડાયરેક્ટ આપણે જઈ રહ્યા છીએ ભદ્રકાળી માતાના દર્શન કરવા માટે. આપણે આવી ગયા છે હવે ભદ્રકાળી માતાના દર્શન કરવા માટે. તો દોસ્તો, ટૂંક સમય આપણે દર્શન પણ કરશું, તો વિડીયો સાથે બન્યા રહેજો.
દોસ્તો, અત્યારે આપણે આવી ગયા છીએ ભદ્રકાળી માતાના મંદિરે. તો દોસ્તો, તમે જોઈ શકો છો, આ છે ભદ્રકાળી માતાનું મંદિર. અંદર વિડીયો શૂટ કરવા દેવામાં આવે તો હું તમને પણ દર્શન કરાવીશ, તો વિડીયો સાથે બન્યા રહેજો. દોસ્તો, ફાઇનલી આપણે આવી ગયા છે ભદ્રકાળી માતાજીના મંદિરે. તો દોસ્તો, આ છે ભદ્રકાળી માતાજીનું મંદિર, તમે જોઈ શકો છો. અંદર ફોટોશૂટ કરવાની ના પડે એટલે આપણે વિડીયો શૂટિંગ કર્યો નહીં. અને દોસ્તો, આ હતો ભદ્રકાળી માતાનો મંદિરનો વિડીયો. અને દોસ્તો, જો તમને આપણો વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબર કરવાનું ભૂલતા નહીં, જેથી કરીને અવનવા તમને વિડીયો જોવા મળશે.